ગાળ્યો રે. ઓ એવા ધૂપને રે માડે વેલા આવજો, એવા યાર તીરે ટાણે રે વેલા આવજો. ઓ એવા ભગતો રે નિર્મલ ભઈ કાગળ મોકલે, એવા ભગતો રે નિર્મલ ભઈ કાગળ મોકલે.
અરે આગળ કઈ બોલાવો તો માતા.
એ આવજો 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 જાયનો જાની સરકાર રે, ઓ જહુ માડી ધૂપને રે નું માડે વેલા આવજો, મારે એવા યાર તીરે ટાણે રે વેલા આવજો.
હા હા
એ હાથે કડલો શોભતો માને ઝાંઝર નો ચમકાર, હાથે કડલો શોભતો માને ઝાંઝર નો ચમકાર.
ચોર આગળ બીજા.
એ ગોયણ ગોમમો વેણા તારા, ગોયણ ગોમમો વેણા તારા, દુખીઓની દાતાર જહુમાં દિન દયાળી ઓબળને અરજી માડી, એ જહુમાં દિન દયાળી ઓબળને અરજી માડી.
હે હા, હવે ઓળખાણ ના આવે.
ભાઈ દરેકને રોમ એ મારા
રામ રામ માં
ભાઈ તને પેલા
જય માતાજી.
પંચોને રોમ,
માં માં
ઘરમાં બેઠા ને બધાને રોમ,
રામ રામ. ખોળો નો ખોળ માં.
ડાકલું વગાડે એને રોમ.
રામ રામ માં.
આગળ જા.
હવે માકી આઈ આયાનું પ્રમાણ રાખજે કે.
ભાઈ ભાદરવે બોલી હતી કાલ સોનાનો સૂરજ ઉગાડીશ,
હા હા, ઉગાડ્યો
મળી
ઉગાડ્યો.
ઉગાડ્યો ઉગાડ્યો, ઠીક કીધા. તમા તમા તને લાય આજુબાજુ જહું માતા છે ને, બીજનો દાડો છે, બે ઘડી કેટલા દાડે બે કરજે.
ભાઈ
મળી
માં માં
હા મા મા.
આજથી પંદર વર્ષ પહેલા
માં
હા માં.
એક ભૂવો જતો રહ્યો હતો.
હાચું માં.
પંદરમાં વર્ષે આજ બીજો લાયો,
તમા
મળી
બીજના દાડે જ લાયો,
મળી
હાચું માં.
ખરું ખરું.
બીજના દાડે જ બેઠી.
હાચું માં.
ભાઈ આ જગ્યાએ હવે ઘણા પરચા મારે હાલવાના.
હમ.
બાપુ
મળી
બાપો બાપો.
બાપુ એ નિર્મલપુરી વફળોના આ હળહળતો કળિયુગ છે, કળિયુગમાં દેવની ઓળખાણ કેવી રીતના બને?
બધા હોય જોજો.
હવા બે મહિનાની ઓળખાણ બની. આજ ઓળખાણમાં મુવાણાની શિગોતર દહો ઘરજી વાળી તો મુંડા.
મળી
આ તમારું મનનું ધાર્યો
વેણ છે મારી.
બે બન્યું માં.
એ તમારું રતન ખોયેલું ખોળિયા દ્યું પંદર વર્ષે પાવળિયા ઢોલે વગાડો ન
શેમાં શેમાં છે વસંત તારો વધાવો છે મારી તારો.
આજ તમારા બાપુના સ્વર્ગવાસ તે પંદર વર્ષના વાણા વીતી ગયા. આજ મારો જહુનો વેણનો કોઈ વંચક નતું કરતું. એ હું ઝોપા ટોલ્લા કરીને ઊભી રહી તે રો ઓ રો. આજ પ્રવીણપુરીના દાડે ભગવાનના ઘરનો સ્વર્ગમાં વાસ્તાવાનો દાડો હતો. એ દાડા હું તમારા ઘેર ભાદરવા સુદ બીજના દાડા રોમા પીરના પગલા પડે એ દાડા હું જહુ માતા બેઠી લ્યા.
કો
મો શંકરની માતા છું. આજ મારા ભોળિયાનો દાડો છે.
કો
આજ હું જહુ માતા સંગ્રહણ કર્યું છે તો હું નિર્મલપુરી મારા જહુના હાડા ત્રણ વર બનના હાડા ત્રણ વર્ષે જગતમાં નોમ અમર ના કરું તો
માળી માળી
કો
બાપો બાપો માળી
એ હું બે ઘડી વિશ્વાની માતા નથી રો ઓ રો. કળિયુગમાં સતપુરનારી છું. ગોમે ગોમનો મેળાવડો.
મારા મઢે ના ભેગો કરું તો મો જગતમાં જવું નથી.
માળી માળી.
આજ મારો શનિ ભગવાન બેઠા છે, મારા ક્ષેત્ર પાળ કેવો હોય.
સાચું માળી.
આજ મો જગતમાં આજ શક્તિ જહુ માતા કેવરાવું છું. આજ કદે આ ભૂમિકામાં મારો દીવો કર્યો છે ને મારું ત્રિશુળ વધાયું છે તો હું જહુ આખી હળંગ ભૂમિકા મારી એક દાડો કર્યો, આવું મારું વચન છે.
સાચું માળી. ખમા માળી ખમા.
એ આવું ધણીનાથ મો વેણાલના હું જહુ આઈ. એક દિશાએ શનિ ધોમ ને એક દિશાએ જહુ ધોમ, લેખના મારું તો તો હું જહુ માતા નથી.
વધાવો છે માળી.
બતાવો છે ને હાલ વેણ હવે.
છે
હવે વેણાલ વધાવા લે. હમ.
જહુ હાડો હાથ લાવતા આવડે છે. હું હાડ સુદ બીજના દાડા જગતમાં અમર થઈ હતી.
છે માળી.
છે
બરાબર.
ભાઈ,
તમામા
ખમા માં.
બાવાની માતા છે,
સાચી માળી સાચી.
ખરી ખરી.
એમાં આજ ભગવો બેસી ગયા.
વાહ વાહ લે.
સાચું માળી.
એક સમય રાજા કરીને ફેરવવાના છે,
કો.
ખમા ખમા.
બસ બસ ખમા માળી ખમા.
હવે બાવન વીરોની
કારણ કે જે જગ્યાએ હું બેઠી હોય બધે રાજા કરીને ફેરવવા વાળી માતા છું ભાઈ.
ખરું ખરું માં જગતમાં.
સાચું માળી.
હવે બાવન વીરોની ગુણ ગાવા દે.
અને એક સમય આ જગ્યાએ લોકો વિચાર કરશે કે આવા પરચા પૂરનારી માતા છે કોણ?
હમ. સાચું માં. ખમા ખમા માળી.
ખમા ખમા. આવો લેખમો મેઘ મારી ના ના ભીરવ તો મારું નામ દો નતું.
વેણ છે માળી. હા વેણ છે માળી. દેવા દાવ દેવા દાવ દેવા દાવ માળી.
બોલો બાપ, જે પૂછવું પૂછો માતાને,
બોલો માળી, આ બેઠા એનું કોક માળી કે તું.
જે એને પૂછવું.
હે, તું બેઠા એનું કોક તો માળી.
હા હા, જે તારે બોલવું બોલમાં.
હા, કે ભાઈ એનું બેઠા એનું કોક તું મને કે ભાઈ, કે ભાઈ આ તો આજ બેઠી છું હું, આ રાતથી બેઠી છું કે તને ગરદણી હરખથી બેહાડી છે, તો મારે એનું કોક તો તું કે
હા, એનું પ્રમાણ આલ્યું. હા
પ્રમાણ હાલમાં.
પરમણ હાલ તું મારી. અમારે તો એમ ના કહેવાય મારે તું પરમણ હાલ, મારી હરખથી તને
હા
હા,
જે મેં હરખ રાખે એવું મારે તું હરખ રાખીને મને કે ભાઈ હું તને. અને આ જો દુખિયા બેઠા મારી તારા વગર હો, જો તારા પાસે ટાયર ઘસ્યા છે, ગાડીઓ ઘસી છે, એનો માળી જોજે તું હો.
હા, ના ના, છે છે.
અડધી રાતે ટવકો કરીને આયા છે માળી, એ દુખિયા સામે જોજે માળી હો.
મારે રંકમોને રાધા બનાવનારે એ મારી જોગમાયા દહુ ભડકના
હમ કે માળી?
છે તો આજથી અઠવાડિયું થાય
સેવેણ તારું.
હા માં,
કોઈ પૈસા ટકે જો સુખી રાખું
હાચું
અરે
તો પરચો હાલ એમ સમજજો.
હા
હા માં,
હા. તો એટલે કોના મને કે આ ભાઈને?
પરિવારમાં કોઈને બી
હે, એટલે એમ નહીં, હવે બે જણા દુખિયા બેઠા છે તારા આગળ, બે ની વાત કરી છે. હવે આ ભાઈએ તારા પર ગાડીઓ લઈને ગાડીઓ લઈને તારા પાછળ દોડે મારી, એ દુખી જ છે.
હા
હવે વેણ કોના હાલ્યું એમ કે પેલા,
હા
કોના હાલાય વેણ કે પેલા? હે,
જો ભાઈ
બધા
હમ હમ
બતાવો તો તમને
હા
કોઈ બી પૈસા ટકે જો કોઈ મળે રાજી થયું તો માનજો.
હા હમ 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 હમ
અને ભાઈને કરવાનું છે, એ ભાઈને રાજી કરવાના છે, એવું નહીં કે નહીં કરવાના.
હમ હાચું હાચું. હા હા, અટક્યું તો છે મારે તો જો કોઈ દેખાતું હોય તને તો
હા, તો ક્યાં જવું કે
તો કહેવા જેવું હોય તો કે મારે, જો અટક્યું હોય ને તો કહેવા જેવું લાગતું હોય તો તું કે બેસે બેસે
પાણી
છે મારે તારો વધાવો. હમ
પાણી લોટો પાટલો ભરી લાય કરો.
જે સમય
હા હા
મળી.
એમની પડ હશે
હા હા
હા,
એ વખતે કહેવું હોય, એ વખતે કોઈનું નહીં, એમનું જ કહેવું હોય.
હમ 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 ફળ કાઢીને બેવું તમારે એમ.
હા, પણ થોડી ધીરજ રાખજો,
ધીરજ તો
હા,
માતા ઉપર વિશ્વાસ રાખજો,
રાખે રાખે તો કંટાળ્યા.
માતા પર વિશ્વાસ રાખજો.
ઓ ભાઈ, ઓ ભાઈ,
હા, હતું મારે.
કે ડગમગતા ના,
મળી.
હમ
એક વિશ્વાસ રાખજો કે મા તું છે તો છે.
હમ.
તારી કુવાસીઓને ખમા કે, ઘરધણીઓને ખમા કે, એવું કોઈક બોલ.
હમ.
વેણ છે, કોઈ ભૂવો બોલી ના તો કલમે ખબર પડે.
છે. બોલી હાલ માળી કે વધાવો છે બોલ.
આ બતાવો બને
હમ. વેણ છે માળી.
શની કલમ આલો, કના માટે આલો ને તૂટે?
હા.
ભાઈ.
હમ.
કુવાસો ભેગી હું છું, પરિવાર ભેગી હું છું.
હમ. હમ.
જ્યારે જ્યારે યાદ કરો એ સમય ના હોઉં તો બતાવો બને.
વેણ છે. વેણ છે મારે.
કોણ તારી કલમ તોડે એવું કે?
હમ. વેણ છે માળી. હમ.
કલમ કોણ કાપે ચી વાત ઉપર?
આ બતાવો બને.
તારી કુવાસીની વાત ઉપર તારી કલમ તૂટે, એમાં કોઈ ભારતી હોય તો કે.
હમ. વેણ છે માળી.
કહું તો શું,
હમ.
એમાં કોઈ ભારતી છે,
હા.
કોઈ કહેવા જેવું કઈ ના તાર કુવાસી.
હમ. વધાવો. વેણ છે માળી.
હવે તમે દોણો એક બાજુ મૂકો એટલે આવશે.
હાલમાં વધાવો.